માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ જીરા વિશે કે આ ખેતરમાં જીરાનું બિયારણ કેટલું વાવ્યું અને કેટલા પાણીના પિયત આપ્યા અને આપણી સુકારા માટે કઈ દવાનું આમાં સારવાર કરેલ છે, એ બધી વિડીયોમાં આપણી આગળ જાણીશું. તો વીડિયો આખો પૂરો જોજો. તો ખેડૂત ભાઈઓ, આ જીરું આપણી વીઘે 4 કિલો બિયારણ વાવેલ છે. ઘણા આમાં 3.5 કિલો વાવતા હોય, પછી 4 કિલો વાવતા હોય, 3 કિલો વાવતા હોય. અને આ ખેતરમાં આપણી 4 કિલો જીરું વાવેલ છે વીઘે. તો જીરું જોવો, ઉગાવો તમે જોવો, હજી આમાં કોક કોક ઉગે અને નીકળે હજે. અને પાણીની પણ આપણી વાત કરીએ કે કેટલા પિયત આપ્યા એ આમાં. તો ધારો કે અમુક ખેતર કાંકરિયારું હોય, અમુક રાતડા પડા હોય, અમુક કારમટા હોય, એટલે આમાં પાણીનું કોઈની એક સરખા ફિક્સ ન હોય. તો હજી આ ખેતરની વાત કરીએ, આ ખેતરમાં પાણી થોડીક વધારે જોઈએ, આ ખેતર તરત સુકાઈ જાય. એટલે એના માટે આપણી વાત કરીએ પાણીનું કે પેલું પાણી કાઢે અને પછી પાછું બીજું પાણી ચોથે દી કાઢ્યું અને પછી પાછું ચોથે દી બીજું પાણી કાઢે અને પછી પાછા 7 દી જવા દીધા અને તે સાતમે દી પાછું ત્રીજું પાણી કાઢ્યું અને અત્યારે પાછું આ નવમે દી પાણી કાઢ્યું. ત્રીજું પાણી કાઢે અને નવમે દી ચોથું પાણી ચાલુ છે. અને ઘણાયની ચાર પાણીમાં જીરું પાકી જતું હોય. અને આમાં જોવો તમે, આવડા જીરામાં આ ચોથું પાણી અટાણી ચાલુ છે. અને આમાં એ અત્યારે સુકારાનો પ્રશ્ન આવતો હોય. ધારો કે મહિના દિવસનું જીરું થાય એટલે પછી હુકારાનો પ્રશ્ન આવતો હોય, જે આપણી લીલો હુકારો કહીએ ઈ. એટલે તમારે ધારો કે આ ભાઈની ચોથું પાણી ચાલુ છે, તો તમારે પાણી ઓછા જોતા હોય તો કદાચ તમારે ત્રીજું પાણી હોય કે ચોથું પાણી હોય કે જે હોય, અને મહિના દિવસનું જીરું થતું, મહિના દિવસના આજુબાજુ જીરું થાય ને પાણી વાળતા હોય તો અવળું જીરું થઈ જાય. એટલે પછી લીલો હુકારો આવતો હોય તો લીલો હુકારા માટે આપણે અત્યારે જે આ પીવરાવવાનું ચાલુ છે, જે મેટાલેક્સી 35% આવે, તમને બતાવીએ. આ રહ્યો નજીકથી. આ મેટાલેક્સી 35% આવે, જે પાવડરમાં આવે. જે આપણે અત્યારે જે આમાં ટાંકીમાં નાખે, નળ ચાલુ કરીને પીવરાવવાનું ચાલુ છે. જે આ લીલો હુકારાનું કામ આપે અને આનું બહુ જોરદાર રિઝલ્ટ છે. અને આપણે અગાઉ પણ વીડિયો બનાવેલો હતો આનો.
જે ગયા વર્ષે આપણી જીરું નો વીડિયો ઉતારેલ છે જે સુકારાના ને. અને બીજા નંબરમાં જે પાણીનું જે હોય અમુક ખેતર એ પ્રમાણે પાણી વારવા જોઈએ. અને આગળ આપણી પાછો હજી આમાં પછી આ પાણી પીએ જાય એ પછી આમાં પોપટી ને જેની જીવાત ને આવતી હોય એના માટે આપણી દવાનો કયો છંટકાવ કરી, એનો પણ વીડિયો આપણી આગળ મૂક્યું. જે હરવી દવા આવતી હોય, જે રોગર ને આન તે ને આવતી હોય, કોઈ પણ સારી કંપનીની આપણી સાથે શકીએ. અને આ મેટાલેક્સી 35% આવે, કોઈ પણ સારી કંપનીનું આપણી લે અને પાવડરમાં આવે એ પીવરાવી દઈએ અગાઉથી, એટલે જેથી કરીને આપણી સુકારો લીલો ન આવે. અને પછી આપણી લીલો સુકારો આવે પછી આપણી આ વસ્તુ કરવા જઈએ તો ન પાણીનું સેટિંગ થાય, કે આપણી ત્યારે પાણી ન વારવાનું હોય, તો પછી આપણી પાણી વારીએ તો પણ આપણે અડધું જીરું એમાં ઘણાઈ જતું હોય. એટલે મરથી જ આ વસ્તુ કરી નાખવાની. આ વસ્તુ સુકારો આવે પછી કરવા જઈએ તો પણ નુકસાની હોય, એટલે મરથી કરીએ એટલે કોઈ પણ જાતનો પ્રશ્ન ન આવે આમાં. એટલે આ રીતના આપણી જીરાનું માવજત છે આ ખેતરમાં. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.